જોહાર દર્શકો, આપ જોઈ રહ્યા છો decision news Gujarati. Narmada જિલ્લાના ડેડિયાપાડા તાલુકાનું બ્રેકિંગ ન્યૂઝ. ધારાસભ્ય ચૈતરભાઈ વસાવા અંકલેશ્વર ખાતે જામીન આપવા જતા હતા, જેમની અટકાયત કરવામાં આવી છે. સમગ્ર ઘટના જોઈએ, આવો જોઈએ વિડીયોમાં. ખૂબ મોટી ભીડ ઉમટી પડી છે અને સવાલ જવાબો પણ થઈ રહેલા છે. સમગ્ર ઘટના જોશું વિડીયોમાં. ના હવે.
સાથે ક્યારે ના બોલાવે?
બોલાવે, બધાને સાથે બોલાવે. અમારે જ્યારે કેસ ચાલુ થવાનો હોય બધાને સાથે બોલાવે, જ્યારે આર્ગ્યુમેન્ટ ચાલતા હોય ત્યારે બધાને સાથે બોલાવે.
બધાને સાથે ક્યારે ના બોલાવે? વારાફરતી એમની ડેટ હોય તો જેનું સમન્સ હોય એને બોલાવે ને. આ પ્રકારના કેસમાં તો કોર્ટ પણ નહીં બોલાવે.
પોલીસ એ થાય કે આ કેવું છે.
આ પ્રકારના કેસમાં કોર્ટ પણ નહીં બોલાવે.
એસપી સાહેબ, તમે વાત કરી લો, અમે અહીંયા જ છે. એસપી સાહેબને કહો, આટલી વખત અમને સહકાર આપે.
અમે ત્યાં લેવિસમાં પણ વાત કરી છે અને તમને પણ વાત કરી છે કે ત્યાં શું છે, તમને નોટિસ પણ એના માટે નથી આપી એટલે તમે એમનો પણ સહકાર આપો ને એમને મારે સહકાર આપો.
પણ સાહેબ, અમે તો સહકાર આપીએ છીએ જ્યારે પણ તમે નામ
એટલા જ માટે બધા તમને તમારા જ માણસ કહે છે, પોલીસ કહે છે.
હા, એટલે એસપી સાહેબને કહો, આટલી વખત અમને સહકાર આપે. આપની જે હદ લાગે છે ત્યાં સુધી તમે જો અમારી સાથે, અમને કોઈ વાંધો નથી. પછી અમે ભરૂચમાં જઈશું, ત્યાંના ઓથોરાઇઝ સાથે વાત કરીશું. અમારે તો હવે પ્રોસેસ પૂરી કરવાની ચાલુ છે ને અમારા હવે આયોજનો બધા ચાલુ થવાના, અમારું બજેટ સત્ર ચાલુ થવાનું, ત્યારે અમારે કોઈ જવું હોય 70-70 લોકોને તો કોર્ટમાં જવાનું છે.
ના, અમે એવું જવાનું જ નથી. અમે તમને નોટિસ પણ ક્યાં આપી છે અને 70 જણાને કોઈ બોલાયા પણ નથી કે બીજા બધાને પણ નથી બોલાયા.
નોટિસ તો એ લોકો નોટિસ તો આપે તો અમારે તો ચાલે એવું તો નથી. આવું નાનો કેસ હોય એટલો કેટલો મોટો કરો પોલીસ તંત્ર કરે છે, અમને ખબર
હા, એટલા જ માટે તમને આવો ના તમે જે છે મોટો કરો છો ને.
છે. વાત કરી લો, અમે અહીંયા જ છે, વાત કરીને કહો અમને એટલો સહકાર આપે. એસપી સાહેબને આપણે મારી અમે વિનંતી કરીએ છીએ.
ના ના, પોલીસ પણ તમને દર વખતે સહકાર આપે છે, તમે પણ આપો. આ વખતે ખાલી ખોટું ત્યાં જઈને બેસો, માનો એમ.
ના સાહેબ, આટલી વખત અમને સહકાર આપો. અમે કોઈ પૂરી સંપૂર્ણ જવાબદારી અમારી. અમે આગેવાન છે, અમારા લોકોને અમે કહીએ છીએ કે ભાઈ આપણે બેસી જાવ તો અમારા લોકો એટલું અમારું માને છે. કોઈ જગ્યાએ અમે કોઈ કાયદો વ્યવસ્થા નથી.
ના ના, એ તો જ્યારે આઈઓ તમને
આમાં બી અમારો પૂરો સહકાર છે. અમે કોઈ જાતની કોઈ તમારી સાથે આર્ગ્યુ
આપના તરફથી અમને વિશ્વાસ છે, પણ છતાં બી કેવું છે કે ઘણી વખત ટોળું મોટું ભેગું થતું હોય તો બધા માણસો આપણા જ હોય.
આપણે આટલા બધા કાર્યક્રમો સાહેબ, તમે જાણો છો, અમે ચૂંટણીના પ્રોગ્રામો કરીએ છીએ, 9 ઓગસ્ટના પ્રોગ્રામો કરીએ છીએ, અમે વિરોધ આંદોલન કરીએ છીએ, પ્રોટેસ્ટના કાર્યક્રમ એટલા બધા કરીએ છીએ, કોઈ જગ્યાએ અમારે કોઈ પોલીસ સાથે કે કોઈ સાથે અમે ઘર્ષણ પેદા થાય એવું અમે કરતા જ નથી.
કરેક્ટ છે, પણ અમને અમારા જે ભૂતકાળના અનુભવ છે ને અમે એટલા માટે કહીએ છીએ. આપની વાત નથી કરતા, પણ અમે અત્યાર સુધીના જે અમારા અનુભવ છે એના આધારે અમે કહીએ છીએ કે ઘણા આવા બનાવ બનતા હોય છે.
ભરૂચમાં આટલી મોટી રેલીઓ કરી, આટલી બધી જે 3 2-3 મહિના મિટિંગો કરી, મોટી મોટી સભાઓ કરી, ક્યાંક પણ અમે કોઈ સાથે કરતા જ નથી. અમારી રીતે બસ અમને ન્યાય જોઈએ. અમે હાચા છે, અમારી પર ખોટી એફઆઈઆર કેમ કરી?
નહીં, ન્યાય તો કોર્ટ આપશે જ ને, કોર્ટ આપશે જ ને, કોર્ટ ક્યાં જશે આપણે?
બે બે એફઆઈઆર કેમ કરી? તો કોર્ટ આપશે તો લડવાનું પણ છે. સમય અમારી પાસે સમય હવે 70-70 લોકોને અમારે કોર્ટમાં લઈ જવાનું.
70 જણને બોલાયા જ નથી અને અહીંયા પણ નોટિસ નથી, પોલીસે પણ નથી આપી ને એ લોકોએ નથી આપી.
જ્યારે નોટિસ આપી ત્યારે જઈએ.
ના, કઈ વાંધો નહીં,
એટલે એમ કે ત્યાંની પોલીસ પણ તમને સહકાર આપે
જहाँ આવે અચાનક આવી ગયા.
એટલા એટલે
એફઆઈઆર
હા.
જ્યારે ત્યારે બોલાવો ને પછી તો ગમે ત્યારે ઉપાડે.
અમે હાજર પણ આટલી બધી કઈ રીતના અંગ્રેજોના શાસનમાં પણ કોઈ વખતે પદયાત્રા પર એફઆઈઆર નથી થઈ. મોટા મોટા આંદોલનો કોઈ વખત એફઆઈઆર અમારા જેવા લોકો પર ધારાસભ્યો પર રાતારાત એફઆઈઆર, પીઆઈ ને પીએસઆઈ એફઆઈઆર કરે, કોઈ વ્યક્તિને અમે દુઃખ પહોંચાડીએ તો એ એફઆઈઆર કરે તો અમે માને તમારી ભૂલ જ હોય.
ખબર.
હવે પીઆઈ પીએસઆઈ જેવા લોકો અરજદાર બને એટલે અમને માથાભારે તમે તડીપાર કરી નાખો, પાછા કરી નાખો, ચૂંટણી નહીં લડો.
પણ એના માટે ક્યાં તમને અત્યારે નોટિસ પણ નથી આપી, તમને બોલાયા પણ નથી, તો અમને શું કરી ત્યાં માણસો ભેગા થઈને કાયદો વ્યવસ્થા ના બગડે એના માટે તમને કહેવામાં આવે.
ના મળે માટે એટલે અમે 70 લોકો એફઆઈઆરમાં છે, એના જામીન 70 150 લોકો અમે જેલમાં એ તો કરી દેવું પડશે ને.
પણ એ તો જ્યારે આઈઓ બોલાવે ત્યારે જવાનું, આઈઓ જ હાજર નહીં હોય.
લોકો અમારા લોકો ક્યારે જેલ એમાં નથી ચડ્યા. અમારા જેવા લોકો રાજનીતિમાં જાહેર જીવનમાં આવ્યા છે એટલે અમને બધું વેઠવું પડે. પણ નવા લોકો જે ભણે ગણે છે એમના બી નામે નાખી દીધા છે. હવે એ તો ગભરાય છે, રોજના ફોન આવે, ક્યારે જ બોલાવે, ક્યારે બોલાવે, બજારમાં જવા ગભરાય છે 70 લોકો.
પણ એટલા માટે જ નથી બોલાયા, એટલા જ માટે પોલીસે નથી બોલાય. પોલીસ પણ ત્યાં સહકાર આપે છે તમને.
ના, કોઈ સહકાર નથી આપ્યો. એટલે તમે એસપી સાહેબને વિનંતી કરો, અમારા વતી પણ વિનંતી કરો કે આ વખતે માથાભારે કાલે ઉઠીને તમે નર્મદા પોલીસ, ભરૂચ પોલીસ કાલે મને માથાભારે કરીને મારા પર પાછા તડીપાર કરે તો મારે ક્યાં જવાનું?
હા, ના, આમાં એ ના થાય, પાછા જાહેરનામા ભંગ ના થઈ શકે આમાં.
ના ના સાહેબ, થાય નહીં. એટલા માટે તો ઉપર જ આપણી એફઆઈઆરો થઈ.
ના ના, આમાં એવું ના થાય.
ગયા વર્ષે બી મારા પર તડીપાર થયું, નામદાર કોર્ટે કીધું, પણ એ એફિડેવિટ તો પોલીસે મૂકી ને માથાભારે વ્યક્તિ તમારા એફિડેવિટના આધારે તો
ના, આમાં એવું ના કહી શકે. તમને પોલીસે જો સહકાર આપે છે તો તમે પણ આપો.
એ તો કાલે ઉઠીને મને અહીંથી તડીપાર કરી દે તો મારા લોકોનો અવાજ કોણ બનશે? એટલે મારે તો આજે હાજર થઈ જવાનું છે. એમની ઈચ્છા હોય મને 2 મહિના જેલમાં રાખે, 3 મહિના રાખે, મને કંઈ વાંધો નથી. પણ મારે જ્યારે અહીંના આયોજનો ચાલતા હોય, મારું બજેટ સત્ર ચાલતું હોય, ત્યારે મને ડિસ્ટર્બ કરશે તો મારા લોકો માટે કોર્ટનું કામ છે. એટલે સાહેબ તમે પણ સહકાર આપો, એસપી સાહેબને પણ કહો, ભરૂચ પોલીસનો મામલો છે, તમારે તો કાયદોની વ્યવસ્થા, અહીં તો અમે આપણા રસ્તે નીકળી જવાનું, કોઈ જગ્યાએ અમે કોઈ સાથે જીભાજોડી કે વાટાઘાટો નહીં કરવાની.
પોલીસે તમને આટલો સહકાર આપ્યો છે તો તમે પણ આપો એમ.
પોલીસે ક્યાં સહકાર આપ્યો છે? અમે જતા હતા, આ ગાડી અમે ઊભી કરી દીધી, ક્યાં સહકાર આપે છે?
નહીં, તો સાચવવા માટે તો
રાત્રે ભરે પોલીસ પોલીસ મૂકી દે છે.
એ તો બરાબર છે, પણ અત્યારે તમે આમાં છે જ નથી, પણ ત્યાં કાયદો વ્યવસ્થા બગડે એવું અમે ના કરી શકીએ ને.
ના, પણ નર્મદા પોલીસનું સાહેબ આમાં છે જ નથી. ભરૂચ પોલીસની. હા, તો ત્યાં તમે જામીન ના લઈએ, અમે જામીન આપતા અમારા વકીલો છે, જામીન જોઈ શકે.
તો આઈએ જોડે વાત કરી લઈશું, જ્યારે એ આપણને કહે ત્યારે આપણે.
ના, પણ પછી અમારે તો દબાઈ તોડી દેવાની છે સાહેબ. આવી એફઆઈઆર કરે અમારા લોકો 70 માણસો પર એફઆઈઆર કરેલી.
હા, પણ તમારી જ્યારે તમારો ટાઈમ હોય એ વખતે તો જામીન મળે.
હવે મારે હવે મારો કેસ ચાલુ થાય, મારે 70 માણસોને, કોઈ અંકલેશ્વરના છે, કોઈ ઝઘડિયાના છે, કોઈ રાજપારડીના, કોઈ દાંડોના, તો 70 માણસો માટે મારે 10 ગાડી લઈને કોર્ટમાં જવું પડશે. તો એફઆઈઆર કરતા.
આજે નવાગામ ઊભા છો તમે, શું સમગ્ર ઘટના છે અને ક્યાં જાઓ છો?
અગાઉ અમે રાજપારડીથી ઝઘડિયાની પદયાત્રા કરી હતી અને એના માટે અમે કલેક્ટર શ્રી અને એસપી શ્રી ભરૂચને લેખિતમાં પરવાનગી પણ માગી હતી, પ્રાંત અધિકારી ઝઘડિયાની પરવાનગી માગી હતી. છતાં ત્યાં કોઈ પણ વ્યક્તિને અડચણરૂપ નથી બન્યા, કોઈ પણ વ્યક્તિ અરજદાર નથી કે કોઈને તકલીફ નથી આપી. છતાં પીઆઈ અને પીએસઆઈ જાતે અરજદાર બનીને એક ફરિયાદ અમારા પર, મારા સહિત 13 આગેવાનો અને 70 લોકો પર રાજપારડી પોલીસ સ્ટેશને કરી છે. અને બીજી ફરિયાદ બીજા જ દિવસે ડેટોક્સ ઇન્ડિયા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં બ્લાસ્ટ થયો હતો અને એ બ્લાસ્ટ થયા બાદ 4 લોકોના મૃત્યુ થયેલા, 4 લોકોના પરિવારને યોગ્ય વળતર અમે અપાવ્યું, ત્યારે ત્યાંના નેતાઓના પેટમાં તેલ રેડાયું અને પોલીસને એજન્ટ બનાવીને ત્યાંના પીએસઆઈને અરજદાર બનાવીને જે અમારા પર ફરિયાદ કરી છે, ત્યારે આ ખોટી એફઆઈઆરો સામે અમે સાચા છે એટલે અમે હાજર થવા જઈએ છીએ. આજે નર્મદા પોલીસ દ્વારા અમને નવાગામ ડેડિયાપાડા ખાતે રસ્તામાં અટકાયત કરી દેવામાં આવી છે અને અહીંથી અટકાયત કરીને ડિટેન કરીને લઈ જવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. ત્યારે અમે કહેવા માંગીએ છીએ, અમે ધારાસભ્ય છે, જનતાના પ્રતિનિધિ છે, અમારા ઘરે રાત્રે પોલીસ મૂકી દેવામાં આવે, ભયનો માહોલ ઊભો કરવામાં આવે, અમે પોલીસ સ્ટેશને હાજર થવા જઈએ ત્યાં પણ અમને અટકાયત કરી દેવામાં આવે, તો આ ક્યાંની લોકશાહી છે? શું આ લોકશાહી છે? જે પોલીસ કાયદો અને વ્યવસ્થા જાળવવાની જગ્યાએ એજન્ટ બનીને કામ કરે છે, અમારી રાજનીતિ ખતમ કરવા માટે ઉપરા છાપરી અમારા પર એફઆઈઆરો કરે છે, માથાભારે સાબિત કરે છે, તડીપાર કરવાની તજવીજ કરે છે, પાસા કરવાની તજવીજ કરે છે, ત્યારે અમારા લોકોનો અવાજ બને છે અમે, એટલે અમને રોકવાના પ્રયાસો છે. અમારા લોકો સુધી અમે ના પહોંચીએ, લોકોના કામ અમે ના કરીએ અને જેલમાં અમે બેસી રહીએ, 70 જણ કોર્ટમાં કચેરીઓમાં ફરતા થઈ જઈએ, એટલા માટે આ એફઆઈઆરો પર એફઆઈઆરો કરે છે. ત્યારે અમે લડવા માટે અમે કહેવા માંગીએ છીએ, અમને સંવિધાનમાં મળેલો અધિકાર છે. અમને ભરૂચમાં આજે નહીં અમે બોલીશું તો કાલે બીજી બે એફઆઈઆરો થશે, પાછી એફઆઈઆરો થશે, તો શું અમારે કોર્ટમાં જ ફરવાનું છે? એટલા માટે આજે અમે હાજર થવા જઈએ છીએ, ત્યારે પણ પોલીસ અટકાવે છે. એટલે પોલીસને એવો ઈરાદો છે કે જ્યારે અમારું બજેટ સત્ર ચાલે, જ્યારે આ વિસ્તારના લોકોના આયોજનના કામોમાં મિટિંગો હોય એટલે આને પૂરી દેવાનું અને બારોબાર એજન્સીઓ અને અધિકારીઓ આયોજન કરે એવું નેતાઓના ઇશારે પોલીસ કામ કરી રહી છે. ત્યારે અમે આજે પણ અહીંથી ભરૂચ, અંકલેશ્વર અને રાજપારડી પોલીસ સ્ટેશને જઈએ છીએ. અમને પોલીસ દ્વારા રોકવામાં આવ્યા છે, પણ અમે જઈશું.
કામદારોનો અવાજ છે, બંધારણમાં અમને મળેલા અધિકારોનો અવાજ છે, આ આદિવાસીઓનો અવાજ છે. અમે અમારો અવાજ ક્યારેય દબાશે નહીં. અમને તમારે જેલમાં રાખવા હોય તો રાખો, તમને સંતોષ ના થાય તો અમને ફાંસીએ ચડાવી દો, અમને કંઈ પડેલ નથી, પણ અમે લોકો માટે લડતા રહીશું.
પોલીસે ક્યાં અત્યારે 2થી 3 કલાક સંકલન માટે તમને કીધું કે અત્યારે સંકલનમાં રહો અને તમારા ઘરે જ જતા રહો, તમારે શું કહેવું છે, શું કરશો તમે?
ભરૂચ પોલીસ ઉપરા છાપરે એફઆઈઆરો કરે છે, ખુદ ત્યાંના પીઆઈ અને પીએસઆઈ પોતે અરજદાર બને છે, તો એવી તો શું પોલીસની મજબૂરી થઈ ગઈ કે પોતે અરજદાર બને છે ભાઈ ધારાસભ્ય પર? અમે લોકસભા ચૂંટણી લડી ત્યારે પણ આખી પોલીસ અમારી સામે હતી, આખું જિલ્લાનું વહીવટીતંત્ર અમારી સામે ચૂંટણી લડતું હતું. એટલે આ લોકશાહીમાં સરકારો બદલાતી રહી છે. પોલીસના ઉચ્ચ અધિકારીઓને પણ આપના માધ્યમથી અમે કહીએ છીએ, જ્યારે રાજા રજવાડાઓનું પણ રાજ જતું રહ્યું છે, આવનારા દિવસોમાં ભાજપનું રાજ પણ જશે, ત્યારે આવી તમારી ફાઇલો અમને બધું ખબર છે કોણ શું ધંધા કરે છે. એટલે આ હપ્તાખોરી હોય કે એજન્ટ બનવાની સિસ્ટમ પોલીસ બંધ કરે, નહીં તો આવનારા દિવસો પણ આવશે. પોલીસ અધિકારીઓ, ઉચ્ચ અધિકારી રિટાયર થઈને ઘરે બેઠા હશે ને, ત્યાંથી પણ ફાઇલો ખુલશે ને ત્યાંથી પણ કોર્ટ કચેરીમાં ફરતા કરી દઈશું. એટલે અમે કહેવા માગીએ છીએ, એક ધારાસભ્યના ઘરે રાત્રે પોલીસ મૂકી દે, ભયનો માહોલ પેદા કરે, તો શું અમારા અધિકારો નથી, અમારો અવાજ નથી? એટલે આ ભાજપના રાજમાં તાનાશાહી એટલા હદે ચાલે છે. અંગ્રેજો વખતે પણ જે આપણા સ્વતંત્ર સેનાનીઓએ પદયાત્રાઓ કરી હતી, પગપાળા યાત્રાઓ કરી હતી, આંદોલનો કર્યા હતા, ત્યારે પણ આવી એફઆઈઆરો નથી થઈ. અમે શાંતિપૂર્ણ પદયાત્રા કરીને અમારા પર એફઆઈઆરો કરી છે. એટલે જનતા જોગ પણ કહેવા માંગીએ છીએ કે જાગવું પડશે. આજે અમારા પર છે, કાલે તમારો પણ વારો આવે છે, પણ અમે ડરવાના નથી, અમે લડવાના છે. આ જનતાનો અવાજ ક્યારે પણ દબાવવાનો નથી.
હાલ પછી તમે તમારા પાછા ઘરે પાછા વળશો કે પછી કેવું?
ના, અમે તો જવાના છે, અમે હાજર થવા જઈએ છીએ ને. પોલીસે ખોટી એફઆઈઆર કરી છે, અમે હાચા છે એટલે અમે હાજર થવા જઈએ છીએ. પોલીસ હાજર કરી દે, જેલમાં રાખવાના હોય તો જેલમાં રાખે, અમે તો આ જેલના કપડાં પહેરીને નીકળેલા છે, પૂરી દે, અમને કાં વાંધો છે. પણ જનતાનું જે અમને મત આપીને અમને લોકસભામાં, અરે વિધાનસભામાં મોકલ્યા છે, લોકસભામાં પણ 5,22,000 મત મળ્યા છે, તો એ જનતાના ન્યાય માટે અમે લડીશું, અમે અમારા છેલ્લા શ્વાસ સુધી લડીશું.
મીડિયાના માધ્યમથી લોકોને શું સંદેશો આપવા માગો છો?
જે રીતે ભાજપ પૈસા, પાવર, પોલીસ, ઈડી, સીબીઆઈ, વહીવટી તંત્રનો ઉપયોગ કરીને જે રાજ ચલાવી રહ્યું છે, આજે ભ્રષ્ટાચાર સાઈડ પર રહી ગયું, મોંઘવારી સાઈડ પર, રોજગારી સાઈડ પર, પીવાનું પાણી, સિંચાઈનું પાણી સાઈડ પર, આજે લોકો પર જે પોલીસ વિભાગથી જે રાજ થઈ રહ્યું છે, એટલે સંવિધાન ખતરામાં છે, લોકશાહી ખતરામાં છે અને લોકોએ જાતે ઘરમાંથી નીકળીને બહાર આવવું પડશે, ત્યારે જ આ સરકારને ભાન આવશે અને ત્યારે જ આ દેશ પર સાચા લોકોનું રાજ આવશે.
ડિસિઝન ન્યૂઝના બીજા વિડીયો જોવા માટે ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન બટન પર જઈ ક્લિક કરો. સ્વતંત્ર અને આઝાદ પત્રકારત્વની મદદ કરવા નીચે આપેલા thanks button પર જઈ ક્લિક કરો. મદદની કિંમત નિશ્ચિત કરો અને ડિસિઝન ન્યૂઝની આ સફરમાં અમારા સાથી બનો.